मछली का बच्चा।
હમ.
ये हमारा बाबू देखो, इसने बच्चा दिया।
અમારા ખેતરમાં દાડિયા હો, દાડિયા રળે છે, જોવો તો ખરા.
એવા છે.
આ નેપાળાની છોકરી છે.
હું નેપાળી બેન ને કાંઈક કવડી ગયું. કેમ છો બધા, મજામાં? તો આપણે જો આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો માહિરભાઈ અને દર્શનભાઈ ડૉક્ટર લઈને આવી ગયા છે, કેમ કે એ જાય છે ભણવા. આપણે મારી દીધું છે ડેલી તાળું. આપણે જ આવી છે અમરેલી. એમાં એવું છે, સાગરભાઈને આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, એટલે એની હારે જઈએ છીએ. અને માહિરભાઈ આપણને મીંદડા બતાવવાના છે. એના ઘરે લુસી, એક લુસી નામની બિલાડી છે, એને બચ્ચા આવ્યા છે, બતાવવાના માહિરભાઈ. તો હાલો માહિરભાઈ હારે જઈએ આપણે. તો આ કાંઈક બતાવવાના છે, હાલો એની હારે જઈએ. હાલો, ક્યાં છે? છે નહીં નહીં આમ
કાંઈ નહીં કરે.
માહિરનો બ્લોગ ઉઠાવ. ક્યાં છે?
આયા મારો ભાઈ બંધ.
હા, એલા એલા અવડા અવડા છે.
હા, જો અહીંયા હજી રહ્યા.
કેટલા છે?
ત્રણ तीन। इधर रहा असली का बच्चा। ये हमारा बाबू देखो, इसने बच्चा दिया।
કિસને ઇસને એ શું ખાય છે?
દહીં।
આ પુરાણા દાવડા, આ પુરાણા. કાળું બસું નથી એ કઈ?
નહીં, આ બ્રાઉન કલરનું.
બ્રાઉન કલરનું.
આ ધોળું અને આ થોડું ધોળું.
એનું નામ શું છે એ તો કે?
આ તેનું નામ શું?
લુસી. લુસીને ત્રણ બસા આવ્યા. તો જોઈને એવા તમારી લુસીને ભાઈ કોંગ્રેચ્યુલેશન, ત્રણ ત્રણ બિલાડા આવ્યા.
એક બિલાડી છે ને બે બસ.
એક બિલાડી છે ને બે બે બિલાડા.
બિલાડા.
તો તમારો વંશ વેલો આગળ વધે. તમારી બિલાડી તમારો નહીં. આટો મારી ઘરે છે કે નહીં? હું દીપુ કાકા દાઢી કરતા લાગો. કાકા દાઢી કરે છે. સાગર નો છે, સાગર નો ફોન આવી ગયો. દીપુ કાકા દાઢી કરે છે. ગળુ સાહેબ નાઈ છે.
ગળું સાહેબ જો નહીં છે અત્યારે, કોઈ છે નહીં ઘરે, એટલે અંદર ગયા છે ખેતર. દીપુ કાકાના રજા હોય ને ગુરુવાર છે એટલે ઘરે છે. Finally જો ઘરે પહોંચી ગયા. અને ત્યાં તો વાર કેટલી લે ગાડી.
11 વાગ્યાના ઉભા હતા ભાઈ. કોકે કીધું ઇન્ડિયન બેંકમાં
આ મેં ભાઈ ઓલો કરે છે.
એ કે ઇન્ડિયન બેંકમાં વ્યા જાવ, ત્યાં એ કે થઈ જાય, ત્યાં ઉતારી નહીં.
ઓલા તો ક્યારું ના ઉભા હતા.
કોથળી લઈ લે.
દડુભાઈને જો કાંક મળ્યું છે. શું મળ્યું છે દડુભાઈના?
કેમ તો?
ઓહો, શું મળ્યું દડુ સાહેબ તમને?
કલર ને હતું.
કલર ને હંધું. તો અત્યારે સડે છે મને આળા ઉઠવામાં, કેમ કે મારે જવાનું છે ખેતર. એટલે ભાઈ વાગી કેટલા ગયા જુઓ તમે, ખાલી 3:30 થયા. હવે તો ઊભો થા. ચાલો મિત્રો ઊભા થઈ ગયા અને જો બપોરે સુઈ ગયો તો એટલે હવે મોઢું બોઢું ધોઈ નાખીએ, પછી તમને આગળ બ્લોગમાં મળીએ. મોઢું ધોયેલું હોય તો મજા ન આવે ને, પછી બ્લોગમાં મળીએ. બની ગયો મિત્રો, જો મોઢું બોઢું ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે ઘરમાં જોવો ને તો કોઈ છે નહીં, કેમ કે બધા આવી ગયા છે ખેતર. આપણે એક જ સેવી ઘરે જ અહીંયા, એટલે સેવી એમ તો હું ને મારા દાદા. દાદા અમારે બીડીઓ વાળવા બેઠા છે, બીડીઓ વાળી નાખે ને પછી એ હમણાં ખેતર વી જશે. અગભાઈ ઉતારશે. અને જો હવે અત્યારે અને આ વ્યક્તિને તમે ઓળખતા જઈશો. હું અહીંથી ની કપડાં લઈ આવ્યો છું ભાઈ, ઠેઠ ત્યાં ધક્કો ખાધો હતો, ત્યાંથી ની કપડાં લઈ આવ્યા છે. એટલે હવે મિત્રો આપણે જઈએ ખેતર, થોડુંક કામ છે પતાવતા આવી. અને આપણે જે ઇન્ટરવ્યૂ દેવા ગયા હતા ત્યાંથી ઓફર લેટર આવી ગયો છે. એ ઓફર લેટર તો નથી આવ્યો, પણ આમ કન્ફર્મેશન થઈ ગયું છે થોડું ઘણું કે ડોક્યુમેન્ટ એવું અપલોડ કરવાનું છે, એટલે એ તો કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે અત્યારે તો જઈએ પહેલાં ખેતર, કે આ જતા ઘેરે આપણે કે ગયા નથી, થોડુંક અમરેલી કામ હતું એટલે ગયા હતા. હવે જઈએ ખેતર બાજુ. મિત્રો આપણે જતા હતા ખેતર તરફ ને પછી લાગી ગઈ પેલા ભૂખ, એટલે મેં કીધું પેલા છે ને આપણે જમતા જઈએ પેલા ફટાફટ. હું આ છે ને જોઈ. મિત્રો જો તમને એક વસ્તુ બતાવું, વીઆઈપી વસ્તુ. આ છે આપણો વીઆઈપી માવો, કઈ ઘટે જોઈ, એલચી ને બેલચી નાખીને દબદબાવીને. આ ગામમાં નથી મળતો અમારા, અમારા પાસે ક્યાં ખબર, આપણે અમરેલી જાવ ને તો હું લેતો આવું બે પેલા રાખ્યા આખો દી. તો જો આપણે કે એક કામ તો સારું થઈ ગયું, બીજું કાંઈ નહીં. કેમ કે આ કેળા છે ને એ સુકાઈ ગયા હાવ. એટલે આપણે હવે ગાડી લઈને ઠેઠ જવું છે ને ખેતર, તો ઠેઠ છે ને ગાડી લઈને પોગી જાઉં. જો અહીં કાળી ઘોડી હો, બ્લેક હોર્સ, કાળી ઘોડી છે ને ભાઈ, કઈ ઘટે નહીં. એક દી આપણે સવારી કરશું એની તબડક તબડક. અત્યારે આ ખેતર તો મારા મમ્મીની લગભગ આ ખેતર નથી આવ્યા, ઓલા ખેતર ગયા છે જમકુની. જઈએ અહીંયા આટો બાટો મારીએ. ભલે બેન અત્યારથી હાથ પાડવા મીના. હું કહેશો?
હા, લાલ દાડિયા ગાય કે કર હરખું હો, હરખું
હા, હરખું જ છે. હું
હરખું હરખું, હા
હરખું જ છે.
હરખું હરખું. હું ભાવ બહાર નાખતી જઈએ.
હા.
હું ધ્યાન રાખવા આવ્યો તારું. હરખું નીંદશો કે નહીં?
હા હા, તો કાલનું હવે.
અમારા ખેતરમાં દાડિયા હો, દાડિયા રળે છે, જોવો તો ખરા.
<laughs> હા હા હા, અમારા ખેતરમાં બહુ ખડ થઈ ગયું છે કુપાલી.
અમારા ખેતરમાં ખડ થઈ ગયું છે બહુ. અમારા ખેતરમાં ખડ થઈ ગયું છે બહુ. એક નાની એવડી છોકરી છે ને લીંદે છે બહુ.
<laughs>
છે નાની એવડી પણ આમ જો ઊંધે માથે લીંદે બિચારી. ઈ 10 ભણી છે પણ કામ બહુ ખેતીનું
કામ બહુ કરે છે,
કામ બહુ કરે છે.
કામ ઢી બહુ છે.
10 ભણેલી છે અમારા અંબોડી સાહેબ છે. માથે બાથે કાંઈ બાંધતા નથી, એને ગરમાળો બહુ છે.
<laughs> ગિરનાર થી આવ્યા છે બાબાજી,
ક્યાંય ગિરનાર નથી આવી, લાપાળિયાની જ છું.
ગિરનાર થી બાબાજી આવ્યા છે.
આ છે અમારે, આ લેપાળાની છોકરી છે.
તો કાંઈ નેપાળાની નથી.
આ લેપાળામાંથી નાવી ઉતરી છે અને સાધુ મહારાજની છોકરી છે આ.
તો એ હું
અમારે સાધુ મહારાજ જો આ ફરીજાત જોઈ અંબોડો.
એટલે અંબોડો એ ફરજિયાત રાખવાનો છે. હા, ફરજિયાત તો અંબોડો જોઈએ અમારે વાલીબેન ને.
આ હોય છે
પાટલું છે એ એને પાટલું ન ગયું, એને કીધું પાટલું, કે પાટલું કહેવાય એ નહીં કે
શું કે એનું કહેવાય મને શું કે ઈને હું એ કેવું કે ગળ્યું ગળ્યું હા જો એવું
કાંઈક કેવું નામ કીધું છે, ગળિયો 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 કે.
એવું
હા, આપણે કોમેન્ટ કરીને કયો આપણા બે હોળ વિશેના નામ શું કહેવાય, તમારા ગામમાં શું કહે છે ને કોમેન્ટ કરો. કુપાલી તું શું કહેશો? કુપાલી પાટલું કે.
એ વિદેશના બેન છે.
વિદેશના બેન પાટલું કહે છે, નેપાળના બેન.
આ
નેપાળી બેન ને કાંઈક કવડી ગયું.
સમજો.
હું નેપાળી બેન ને કાંઈક કવડી ગયું. હું છે
શું છે?
કોને ખબર કેમ મોજત ગોબરી ગયું તો મોજામાંથી
મળે છે? હે મોજામ છે? હે
એ મોજું તો લાય.
તો મોજું અહીંયા નાખી દે, મને થોડી ખબર હોય.
લાય તો મોજામ છે.
મોજામાં કાંઈ ન દેખાણું મને.
હા, ત્યાંથી એવા આવી ગયા આપણે મોટા ખેતર. અને વણ જો કેવડું કેવડું થઈ ગયું તો છે ને, બાજુ મોટું થઈ ગયું ને. ઘણા વાહે રહી ગયા હોય ને, ખાલા બીરા એ જેવડા જ છે. આપણે આવી ગયા હવે મોટા ખેતર, કેમ કે ત્યાં તો દાળિયા રાખેલા છે. ઉપાલી બેન ને દાળિયા ગીરા છે ને, એ તો ત્યાં છે. અહીંયા મારા પપ્પા જે છે ને એ નળિયું પાછ સરખી કરે છે ને, બધું એની હેલ્પ કરાવી આપણે થોડીક. નળિયું સરખી કરી નાખીએ, કેમ કે નળિયું નીકળી ગઈ હતી. હું હમણાં બહુ પવન ને એવું હતું ને ખાતી આપ્યું ને એમાં નીકળી ગઈ હતી નળી. એટલે આપણે જઈએ છીએ ત્યાં. અમારે અહીંયા મિત્રો થોડુંક એવું થઈ ગયું છે ને કે વિશ્વમાં જે છે ને ભાવ ખાલી પડી રહ્યું છે. ત્યાં પાણી બહુ હાલે ને ત્યાં આવું કાંઈક કરીએ છીએ બાપ દીકરો બે. જો ભાઈ અહીંયા નળીને હાંધો મારે છે, હું અહીંયા બાંધતો જાઉં છું. આ નળી અહીંયા બાંધી દેવાની, પેલા અહીંયા હાંધો લાગી જાય ને બરોબર માપ આવી જાય એટલે અહીં બાંધી દેવાની. આમથી ટપા અમારું દેશી હથોડી, દેશી હથોડી જોયું તમે? જો તો આપણે ભાગ લઈને વીએવા દાડિયા વાટું, દાડિયાનો થોડોક નાસ્તો કરાવીને તો તાજા માજા રહી.
देखो मेरा भाई भी क्या कर रहा है।
હિન્દી થોડો બહુ ઉતારું તમે
હિન્દી ઉતારને શું વાંધો છે?
ગુજરાતી શરૂ કર્યું ને
ઘડીક હિન્દી ઘડીક ગુજરાતી.
હોય
હરખું હરખું.
કે આમાં કિશનભાઈ રજા છે એમ કહેવાય.
કસે.
એ તો રજા છે તો બિચારાને કામે ચડાઈ દીધા છે.
હા,
નીંદવા એમ
હરખું હરખું ચોખ્ખું કરતું જા.
ચોખ્ખું કરતા જાવ એમ કહેવાય. ડોબી
જો ભાગ લઈને આવે છે.
પાણી ભરાણ એમ કે તાર પપ્પા નો આવ્યા? પપ્પા નો આવ્યા?
બહુ કઠણ લાગે છે ને.
એ કઠણ થઈ ગયું છે.
અમે બધા એટલું નીંદો, અમને ન લાગ્યું કઠણ.
ઉઠીને આવ્યો છે. બહુ નીંદર આવે તને.
હા જો ઉઠીને આવ્યો છે. જો એનું મોઢું જો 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 કેવું છે, કેવું છે, ઉઠીને આવ્યો છે.
એના મારે બહુ નીંદર આવે રાતે આવ્યા.
હા રજા હતી તોય 5 વાગે નીંદવા આવે
રજા હતી તો 5 વાગે નીંદવા આવ્યા તમારે.
અને એ પાછું બેઠું બેઠું.
એને પણ મારે છે ને એથી શીખવાડવું પડે.
હા ખબર પડે ને કાળા તડકામાં કેમ કામ કરવું, હાથ દુખવા માંડ્યા. અને એ પાછું બેઠું બેઠું નીંદે.
હા, ગારો હોય ને તો ગાય ઘા નીંદે.
ગારો હોય તો ન નીંદાય.
ગારો નહીં, ભીનું હોય ને તો.
ઈ આ રેલું છે ને એટલે એમાં એવું હોય, પાટ છે.
કિશનભાઈ પણ એવા કોકડા ન ઉચકાવાના હોય.
ચલો જલ્દી
चलो अभी हम नाश्ता करेंगे,
નાસ્તા કરેંગે.
सारा नाश्ता लेके आएंगे।
આજ જો ઉઠીને આવું કેવો લાગે છે.
तो चलो फोन के साथ नाश्ता करने।
ચલો ફ્રેન્ડ્સ.